હેલો મિત્રો આજ છે તેર નવેમ્બર બે હજાર પચીસ અને ગુરુવાર ગુજરાત સરકારે જૂની ઈમેલ સિસ્ટમ બંધ કરી ગુજરાત સરકાર હવે ટેકનોલોજી સ્વદેશી માર્ગે આગળ વધી છે રાજ્ય સરકાર તમામ કચેરીઓ જૂની ઈમેલ સિસ્ટમ બંધ કરી નવા ઝોહો મેઇલ પ્લેટફોર્મ પર સ્વદેશ અપનાવો અભિયાન અંતર્ગત પરિવર્તન કરવામાં આવ્યું છે સરકારી કર્મચારીઓ નવી સિસ્ટમ ના ઉપયોગ માટે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે જેથી સરકારી સંદેશ વ્યવહાર વધુ સુરક્ષિત અને આધુનિક બને ખેડૂતો માટે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની મોટી જાહેરાત રાજકોટ જિલ્લા સહકારી બેંકે ખેડૂતો માટે વગર વ્યાજે લોન આપવાની નવી યોજના અમલમાં મૂકી છે બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ જાહેરાત કરી કે એક હેક્ટર બાર હજાર પાંચસો સુધી અને વધુમાં વધુ રૂપિયા પાસઠ હજાર સુધીની લોન ઝીરો ટકા વ્યાજે આપવામાં આવશે આ યોજનાથી રાજકોટ અને મોરબી જિલ્લાના બે પોઈન્ટ પચીસ લાખથી વધુ ખેડૂત સભાસદોને લાભ થશે આ માટે બેંકે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે ડાયરા કલાકાર દેવાયત ખવડ ના જામીન રદ ત્રીસ દિવસ માં સરેન્ડર નો આદેશ પ્રખ્યાત દેવાયત ખવડ સામે કાયદો કડક બન્યો છે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તેમના જામીન રદ કરીને ત્રીસ દિવસ માં ચાંગોદર પોલીસ સ્ટેશન માં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે આક્ષેપ છે કે દેવાયત ખવડે કેસ ના સાક્ષીઓ ને ડરાવ્યા અને ધમકાવ્યા હતા યાદ રહે કે આ મામલો ગીર સોમનાથ ના જંગલ માં થયેલી હુમલાની ઘટના થી સંબંધિત છે જેમાં દેવાયત ખવડ પર બંદૂક બતાવી મારપીટ કરવાનો આરોપ લાગ્યો હતો પાકિસ્તાન સરહદે ભારતીય સૈન્યનું મહાયુદ્ધાભ્યાસ મરૂજવાડા ઓપરેશન રાજસ્થાનના જેસલમેરમાં ભારતીય સેનાએ વિશાળ સ્તરે યુદ્ધાભ્યાસ મરૂજવાળા હાથ ધર્યો છે ટેન્ક ફાઇટર જેટ અને તોપખાના ગર્જન વચ્ચે યથાર્થ યુદ્ધ જેવી તાલીમ લેવામાં આવી રહી છે આ અભ્યાસ હેતુ છે પાકિસ્તાન સરહદ પર તાત્કાલિક યુદ્ધ પરિસ્થિતિમાં સૈન્યની તૈયારી મજબૂત બનાવવી પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ નો તીખો સંદેશ હું સસ્તો રાજકારણી નથી મહેસાણા દરમિયાન પટેલે સ્પષ્ટ કહ્યું કે હું સસ્તો રાજકારણી નથી અને કોણ ખાડા પાડે છે એની મને ખબર છે તેમણે કોઈનું નામ ના લીધા વગર કહ્યું કે પાર્ટીમાં અંદરથી અંદર થી રાજકારણ થાય છે પરંતુ તેઓ હંમેશા પાર્ટી અને જનતાના હિતમાં કામ કરશે તેમના આ નિવેદન રાજકીય વર્તુળોમાં ચર્ચા ગરમાઈ ગઈ છે પંચમહાલમાં સરકારી અનાજ કૌભાંડ નો પંચમહાલ જિલ્લામાં સરકારી અનાજનો ટેમ્પો પકડી પાડવામાં આવ્યો જેમાં મોટી માત્રામાં ચોખા ભરેલા હતા અનાજ માફિયાઓએ સરકારી યોજના હેઠળ મળતું અનાજ કાલાબજારી માં વેચી નાખવાનો પ્રયાસ કર્યો હતો પોલીસે ટેમ્પો ઝડપીને તપાસ શરૂ કરી છે જયારે ખાદ્ય તંત્ર હવે સમગ્ર નેટવર્ક સુધી પહોંચવા પ્રયત્નશીલ છે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ વડોદરાથી કેવડિયા તરફ રવાના સીએમ યોગી આજે વડોદરાથી શાહ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે કેવડિયા તરફ થયા સુરક્ષા એજન્સીઓ દ્વારા રોડ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે યોગીજીની મુલાકાતને પગલે માર્ગો પર ટ્રાફિક કંટ્રોલ અને સુરક્ષાની વધારાની વ્યવસ્થા કરવામાં આવી છે અરવલ્લી જિલ્લામાં ફૂડ વિભાગની કાર્યવાહી સિન્થેટિક કલર ધરાવતા ફરસાણ પર દંડ મેઘરજના જોધપુર સ્વીટ માર્ટમાં ફરસાણ માં સિન્થેટિક કલર મળી આવતા રૂપિયા પચાસ હજાર નો દંડ ફટકારાયો છે લેબ ટેસ્ટ માં સેમ્પલ સબસ્ટાન્ડર્ડ જાહેર થયા જેના કારણે આ કાર્યવાહી હાથ ધરાઈ ફૂડ વિભાગે જાહેર જનતા ને ખોરાકમાં રંગ અને રસાયણો ને લઈને સાવચેત રહેવા અનુરોધ કર્યો છે ગીર સોમનાથ માં ધોળા દિવસે સિંહ પરિવાર નો રોડ પર લટાર વિડીયો વાયરલ ગીર વિસ્તારમાં સાસણ જુનાગઢ રોડ પર સિંહ પરિવાર દિવસના સમય ફરતો જોવા મળ્યો રાહદારીઓએ આ દ્રશ્ય મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો વન વિભાગે વિસ્તારની મોનિટરિંગ વધારવાનો નિર્ણય કર્યો છે મોડાસામાં દીપડો દેખાતા ખેડૂતોમાં ભાઈ મોડાસાના શ્યામપુર ગામની સીમમાં દીપડો ખેતરમાં દેખાતા ખેડૂતોમાં ડર ફેલાયો છે સમયે ખેતરમાં ખેતરમાં પાણી વાળવા જતા ખેડૂતો માટે જોખમ વધ્યું છે વન વિભાગે લોકોને રાત્રે ન જવા ચેતવણી આપી છે ગોંડલના રાજદીપસિંહ રીબડાએ અંતે સરેન્ડર કર્યું અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પિતા પછી દીકરાએ પણ પોલીસ સમક્ષ આપ્યું સમર્પણ ગોંડલના ચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પિતા અનિરુદ્ધ સિંહ જાડેજા બાદ

કેસમાં નવી દિશા જોવા મળશે અને કોર્ટની કાર્યવાહી સુરતમાં સાવચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાયું છે હાલ સુરતના નાના વરાછા વિસ્તારમાં કાપોદ્રા પોલીસની બે ટીમો તૈનાત છે અને દરેક વાહનની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે રસ્તા ઉપર બેરિકેડિંગ કરી કાર બાઇક અને મોટા વાહનો રોકી તેમની ડીકી અને સામાનની ચકાસણી ચાલી રહી છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતીએ નાગરિકોને અપીલ કરી છે કે ગભરાવાની જરૂર નથી માત્ર તકેદારી રાખવી જરૂરી છે શહેરના કંટ્રોલ રૂમથી સીસીટીવી દ્વારા પણ દેખરેખ વધારવામાં આવી છે પોલીસ ઇન્સ્પેક્ટરોએ લોકોમાં અપીલ કરી છે કે કોઈ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવાનું મોટું નિવેદન કે હું ભાજપમાં નથી જોડાવાનું આદિવાસીના અધિકાર માટે લડતો રહીશ નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવાએ ભાજપમાં જોડાવાની ચાલી રહેલી અફવાઓ પર મોટું નિવેદન આપ્યું છે ગુજરાત તક સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં તેમણે સ્પષ્ટ કર્યું કે તેઓ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી ચેતરભાઈ વસાવાએ જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી ભાજપના નેતાઓ દ્વારા એમને દબાણ કરવામાં આવી રહ્યું છે પણ તેઓ પોતાના આદિવાસી સમાજના અધિકારો અને અસ્મિતા માટે લડત ચાલુ રાખશે તેમણે લેખિતમાં પણ જાહેર કર્યું છે કે હું આવનારા દિવસોમાં ભાજપમાં જોડાવાનો નથી ચેતરભાઈ વસાવાએ વધુમાં કહ્યું કે આમ આદમી પાર્ટી આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી તમામ બેઠકો પર લડશે અને આદિવાસી સમાજના હિત માટે સ્વતંત્ર રીતે કામ કરતા રહેશે પશુપાલન બાદ હવે ખેડૂત કલ્યાણ તરફ બનાસ ડેરી ઐતિહાસિક પગલું બટાકાના બિયારણ ઉત્પાદન માટે કેન્દ્ર સાથે કરાર કરાયો બનાસ ડેરી પશુપાલકો બાદ હવે ખેડૂતોના આર્થિક વિકાસ માટે પણ મોટું પગલું ભર્યું છે પંથકમાં દૂધ ઉત્પાદન અને મધ ઉત્પાદનમાં ક્રાંતિ બાદ હવે બનાસ ડેરી હરિત ક્રાંતિ લાવવા માટે કટિબદ્ધ બની છે નવી દિલ્હીમાં સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકાર સચિવ અને બનાસ ડેરી વચ્ચે ઐતિહાસિક કરાર થયો છે જેમાં ભારત બીજ સહકારી સમિતિ અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે બટાકાના ઉચ્ચ ગુણવત્તાવાળા બિયારણનું ઉત્પાદન કરવામાં આવશે આ પગલાથી ખેડૂતોને ગુણવત્તાયુક્ત બીજ મળી રહેશે જેના કારણે ઉપજ વધશે અને ખેતી વધુ નફાકારક બનશે બનાસ ડેરી હવે સહકારી ક્ષેત્રમાં વૈજ્ઞાનિક રીતે બિયારણ ઉત્પાદન શરૂ કરીને ખેડૂતોના ઉત્થાનની નવી દિશા આપશે સાબરકાંઠામાં ધ બિગ બુલ પોન્ઝી સ્કીમનો ભાંડાફોડ પંદર કરોડથી વધુની છેતરપિંડી બાદ સંચાલકો થયા ફરાર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ધ બિગ બુલ નામની પોન્ઝી સ્કીમનો મોટો ભાંડાફોડ થયો છે આ સ્કીમ દ્વારા રોકાણકારોને દર મહિને પંદરથી વીસ ટકા વળતર આપવાની લાલચ આપી કરોડો રૂપિયાનો હેરફેર કરાયો હતો હિંમતનગરના અમરસિંહજી શોપિંગ મોલમાંથી ઓફિસ ચલાવી રોકાણકારો પાસેથી આશરે પંદર કરોડ રૂપિયા વસૂલ કર્યા બાદ સંચાલક જગદીશ ગોવિંદગીરી ગોસ્વામી તેમની પત્ની શીતલબેન અને તેમના અન્ય સાથીઓ છેલ્લા કેટલાય મહિનાથી ફરાર છેતરાયેલા એકસો દસથી વધુ રોકાણકારોએ આજે હિંમતનગર એસપી કચેરીએ જઈ રજૂઆત કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે અને ફરાર સંચાલકોને ઝડપવા માટે તજવીજ હાથ છે મહુવા તાલુકાના ડોલિયા ગામે જાતિવાદના આક્ષેપો વચ્ચે શાળાને ગ્રામજનો દ્વારા તાળાબંધી આચાર્યની બદલીની માંગ ઉગ્ર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ડોલિયા ગામે પ્રાથમિક શાળાના આચાર્ય સામે જાતિવાદી વર્તન અને સ્ટાફ તથા વિદ્યાર્થીઓ સાથે દુર્વ્યવહારના આક્ષેપો બાદ ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે ગ્રામજનોનું કહેવું છે કે આચાર્ય દ્વારા શાળામાં તણાવનું વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે અને અનેક વખત રજૂઆત છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી હવે ગામ લોકોએ ચેતવણી આપી છે કે આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી શાળા બંધ રાખવામાં આવશે સ્થાનિક શિક્ષણ વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરી વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવવાની માંગ કરવામાં આવી રહી છે સુરતના રત્ન કલાકારોનો ઉગ્ર વિરોધ છવ્વીસ હજાર ફોર્મ રદ થતા શિક્ષણ સહાયથી વંચિત હક્કદારોએ કલેક્ટર કચેરીએ ધરણા આપ્યા સુરતના રત્ન કલાકારો ફરીવાર મેદાને ઉતર્યા છે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના નેતૃત્વમાં શિક્ષણ સહાયના મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું કલાકારોનો આક્ષેપ છે કે સરકારે જાહેર કરેલા રાહત પેકેજ હેઠળ ચુમ્મોતેર હજાર અરજીઓમાંથી છવ્વીસ હજાર ફોર્મ નાની નાની ભૂલોના કારણે રદ કરવામાં આવ્યા છે જેના કારણે હજારો હકદારો સહાયથી વંચિત રહ્યા છે યુનિયનનું કહેવું છે કે ઘણા પરિવારોના બેમાંથી એક ફોર્મ મંજૂર થયું છે અને બીજું રદ જે તંત્રની બેદરકારી દર્શાવે છે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સામે પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે કલેક્ટરના આદેશ બાદ પણ લિસ્ટ આપવામાં નથી આવ્યું કલાકારોની માંગ છે કે બધા છવ્વીસ હજાર ફોર્મ ફરી તપાસી મંજૂર કરવામાં આવે જેથી હકદાર પરિવારોને ન્યાય મળી શકે આમોદ તાલુકામાં હડકવાગ્રસ્ત કૂતરાના હુમલા બાદ ભેંસમાં હડકવાની ઘટના ભેંસનું દૂધ પીનાર બત્રીસ લોકો આરોગ્ય કેન્દ્રમાં વેક્સિન લેવા દોડી આવ્યા આમોદ તાલુકાના કોબલા ગામમાં એક અનોખો અને ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે ગામના જયેન્દ્ર રાજીની ભેંસ પર હડકવાથી પીડિત કૂતરાએ હુમલો કર્યો જેના કારણે ભેંસ હડકવા લાગતા બે દિવસમાં તેનું મૃત્યુ થયું હોવાનું નિશ્ચિત કર્યું આ ઘટના બાદ દૂધ પીતા ગામના અનેક લોકોમાં ભય ફેલાયો હતો ભેંસના માલિક પરિવારજનો અને દૂધ પીધેલા ગ્રાહકો સહિત આશરે બત્રીસ લોકો તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા જ્યાં તબીબોની સલાહ મુજબ સૌને રેબીઝ વેક્સિન આપવામાં આવી હતી સ્થાનિક આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું કે આ એક અત્યંત દુર્લભ કિસ્સો છે પરંતુ સુરક્ષાના ભાગ રૂપે દૂધ પીધેલા તમામ લોકોને વેક્સિન આપવાની કાર્યવાહી કરવામાં આવી છે આ ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી છે અને લોકોમાં સાવચેતી રાખવા માટે જાગૃતિ ફેલાઈ રહી વડોદરામાં મજાક મજાકમાં સર્જાયો દુર્ઘટનાજનક બનાવ પત્ની સાથે રમતમાં ચપ્પુ વાગતા યુવકનું મોત વડોદરાના સમા વિસ્તારની રાધિકા પાર્ક સોસાયટીમાં હસતા હસતા રડાવનારી ઘટના સામે આવી છે યુવકે ઓનલાઈન ચપ્પુ મંગાવ્યો હતો અને ગર્ભવતી પત્ની સાથે મજાક મજાકમાં રમતા દરમિયાન ચપ્પુ છાતીના ભાગે વાગી જતા તેનું મોત થયું ઘટનાના પગલે વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે પરિવારજનોએ આ બનાવને દુર્ઘટના ગણાવી છે જ્યારે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે પ્રાથમિક માહિતી મુજબ યુવક અને તેની પત્ની વચ્ચે રમૂજી વાતચીત ચાલી રહી હતી ત્યારે અચાનક હાથમાં રહેલો ચપ્પુ તેની છાતીમાં વાગી ગયો પોલીસે ચપ્પુ જપ્ત કરી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે તપાસ શરૂ કરી છે કે આ ઘટના ખરેખર દુર્ઘટના હતી કે અન્ય કોઈ કારણ છુપાયેલું છે હાલ પરિવારના યુવકના અકાળ મૃત્યુથી શોકની લાગણી વ્યાપી ગઈ છે

આંકડામાં ઘટાડો થવાને બદલે વધારો નોંધાયો છે નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે મોટાભાગના કેસોમાં લોકોની ઝડપથી વધુ કમાણી કરવાની લાલચ મુખ્ય કારણ તરીકે સામે આવી છે રોજના સરેરાશ એક કરોડથી વધુ રૂપિયાની રકમ સાયબર ફ્રોડ મારફતે ગુજરાતમાંથી બહાર જઈ રહી હોવાનું જાણવા મળ્યું છે સાયબર નિષ્ણાતોએ લોકોને અપીલ કરી રહ્યા છે કે અજાણ્યા લિંક્સ કોલ્સ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કીમોમાં વિશ્વાસ ન રાખી સાવચેત રહેવું અત્યંત જરૂરી છે જો તમને અમારી માહિતી અને સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ લાયકન ને દબાવી દેજો જેથી તમને દરરોજ આવા ઉપયોગી સમાચાર મળતા રહે